અંકલેશ્વરના જીઆઈડીસી પોલીસ સારંગપુર ચોકી ગણેશ મહોત્સવ અને ઈદ એ મિલાદ પર્વ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ગણેશ વિસર્જન આગલા દિવસે ઈદે મિલાદના જુલુસને લઈને સુલેહ શાંતિનો કોઈ ભંગ ના થાય તે માટે જરૂરી તાકીદ કરાઈ હતી. બંને ઉત્સવ તેની ગરિમા સાથે ઉજવાય તે માટે આગેવાનોની સૂચના આપવામાં આવી હતી. અંકલેશ્વર GIDC પોલીસ દ્વારા સારંગપુર પોલીસ ચોકી ખાતે ગણેશ મહોત્સવ અને ઈદે મિલાદે પર્વ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક મળી હતી, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. શ્રીજીની આરાધનાના પર્વ ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે. પાંચ સપ્ટેમ્બર એ ઈદે મિલાદનો પર્વની ઉજવણી તેમજ છ સપ્ટેમ્બર રોજ ગણેશ વિસર્જન યોજાશે. આ સંદર્ભ જીઆઈડીસી પીઆઈ આર એચ વાળાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ અને મુસ્લિમ આગેવાનો સહિત સામાજિક અગ્રણીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. પોલીસ તંત્ર દ્વારા આગેવાનોનો તહેવાર શાંતિભર્યા વાતાવરણમાં સંપન્ન તેવી અપીલ કરવામાં આવી હતી.